સૌરાષ્ટ્ર ઝોનના ઇન્ચાર્જ મહામંત્રી વિનોદભાઈ ચાવડાની સૂચનાથી ગત બુધવારના રોજ માર્કેટિંગ યાર્ડના તમામ સભ્યોની સેન્સ લેવા માટે પ્રમુખ અને ઉપપ્રમુખને નીમવા માટે સેન્સ માટે આવ્યા હતા ભાઈ પ્રદીપભાઈ ખીમાણી, હસમુખભાઈ હિંડોચા અને અમીબેન પરીખ. આ ગુજરાત પ્રદેશના આગેવાનો તમામ સભ્યોને વ્યક્તિગત પણ મળ્યા હતા અને જેમને સામૂહિકમાં મળવું હતું એમને સામૂહિકમાં પણ મળ્યા હતા. અને આ બધે અહીંથી તમામ સભ્યોની જિલ્લા ભાજપના પ્રમુખ, મહામંત્રી, દરેક મંડળ એટલે કે લોધિકા અને rajkot તાલુકાના મંડળ પ્રમુખ, બંને મહામંત્રીની સેન્સ લેવામાં આવી હતી અને આ બધી વિગતવાર રિપોર્ટ ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિને સુપ્રત કર્યો હતો. આ રિપોર્ટના આધારે તમામ પ્રદેશના આગેવાનોએ મનન કરી અને જે નિષ્કર્ષ પર આવ્યા હતા એના આધારે આજે જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને મેન્ડેટ અને વ્હીપ ત્યાંથી સુપ્રત કર્યા હતા અને જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા અને જિલ્લા ભાજપ મહામ અરે પ્રભારી ધવલભાઈ દવે અને ગુજરાતના ભાજપ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરાની સૂચનાથી આજે મેન્ડેટ લઈ અને મારે અહીંયા ઉપસ્થિત થવાનું થયું છે. ત્યારે અત્યારે મળેલી હાજરીમાં ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિનો વ્હીપ, મેન્ડેટ અને એ વાંચી સંભળાવવામાં આવ્યો છે અને સર્વાનુમતે તમામ લોકોએ આ નિર્ણયને વધાવી લીધો છે. જે કંઈ હરીફ એવા મિત્રો જેની ઈચ્છા હતી કંઈક ચેરમેન કે વાઇસ ચેરમેનમાંથી, એ લોકોએ પણ એક જ વાત કરી છે કે ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિના આ નિર્ણયને અમે દિલથી વધાવીએ છીએ. એટલે હમણાં હવે ચૂંટણી પ્રક્રિયા પણ શરૂ થશે અને સર્વાનુમતે પ્રમુખ તરીકે પુનઃ જયેશભાઈ બોઘરાની નિમણૂક કરવામાં આવી છે. વાઇસ ચેરમેન તરીકે વિજયભાઈ કોરાટને પસંદગી કરવામાં આવી છે અને બંને મિત્રોને ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના પ્રમુખ સી આર પાટીલ સાહેબ વતી, રત્નાકરજી વતી અને વિનોદભાઈ ચાવડા વતી તથા ધવલભાઈ દવે અને અલ્પેશભાઈ ઢોલરિયા વતી મેં શુભકામના પાઠવી છે. અને એક વાત સ્પષ્ટ છે કે rajkot જિલ્લાની ત્રણ મુખ્ય સહકારી સંસ્થાઓ rajkot ડેરી, રાલો સંઘ અને માર્કેટિંગ યાર્ડ, અહીંયા હાલમાં કોઈ જૂથવાદ નથી. તમામ નિર્ણયો સર્વાનુમતે થાય છે, તમામ પસંદગી સર્વાનુમતે થાય છે અને પ્રદેશ ભાજપ વતી જે કંઈ નિર્ણય આવે છે અને તમામ લોકો સર્વ સર્વસંમતિથી વધાવી લે છે. આજે પણ અહીંયા જે માર્કેટિંગ યાર્ડના સભ્યો વચ્ચે જે એકતાનું પ્રદર્શન થયું છે, જે આપ સૌએ પણ નિહાળ્યું છે, કોઈ વાદ નથી, કોઈ વિવાદ નથી, કોઈ જૂથવાદ નથી. માત્ર એક જ વસ્તુ છે કે જ્યારે નરેન્દ્રભાઈ મોદી જે સહકારની પ્રવૃત્તિને વિકસાવવા માટે અલગ સહકાર ડિપાર્ટમેન્ટ શરૂ થયું છે, આપણા ચાહીતા નેતા અમિતભાઈ શાહને એના મંત્રી, કેબિનેટ મંત્રી તરીકે બેસાડવામાં આવે છે, તો ગુજરાત અને ભાજપમાં સહકારી માળખું કેમ સુંદર રીતે કામ કરે? આપ સૌ જાણો છો કે rajkot ડેરી હોય કે રાલો હોય કે માર્કેટિંગ યાર્ડ, અત્યારે ખેડૂતો માટે અને સહકારી મિત્રો માટે પ્રમાણિકપણે કામ થઈ રહ્યું છે અને વધુ સારી રીતે કામ ભવિષ્યમાં થશે, આટલું જ કહીને હું વિરમું.
બાપુ, પરસોત્તમ સાવલિયાને ક્યાંક દુઃખ લાગ્યું એવું લાગે છે કે કોઈને?
ક્યાંય મને લાગ્યું પરસોત્તમભાઈ મારી બાજુમાં જ બેઠા હતા અને પરસોત્તમભાઈ સૌથી મને પહેલા એ કીધું કે બાપુ, જે નિર્ણય થાય આપણે સૌએ દિલથી વધારવાનો છે.
ગાંધીનગર સુધી લોબિંગ થયું હતું આ યાર્ડ જેવી ચૂંટણી માટે, શું કહેશો આને લઈને?
એ મને ખ્યાલ એટલા માટે નથી કે હું તો મેન્ડેટ લઈને આવ્યો છું, પણ લોબિંગ તો એટલા માટે લોકશાહીમાં થવું જ જોઈએ, કેમ કે સૌએ પોતાની વાત રજૂ કરવા માટેની પૂરતી તક મળવી જોઈએ. અને ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિ માને છે કે જે કાંઈ છે એ એવા સારા વાતાવરણ વચ્ચે લોબિંગ થાય, રજૂઆત, એને લોબિંગ ન કહેવાય પણ રજૂઆત તો થાય. આજ મને પણ ઈચ્છા હોય કે હું આગળ ક્યાંક હોદ્દા ઉપર બિરાજું, તો લોબિંગ તો થાય, પણ લોબિંગની વાત જુદી છે અને પછી ચૂંટણી થયા પછી જે એકતાને થી વાત ભાઈચારા સાથે જે કામ થઈ રહ્યું છે, જે યાર્ડમાં પણ બતાવી છે, રાલોમાં પણ બતાવી છે અને rajkot ડેરીમાં પણ બતાવી છે. અત્રે એક વાત આપને હું કહી દઉં કે જિલ્લા સહકારી આગેવાન જયેશભાઈ રાદડિયાના નેજા હેઠળ જે સહકારી પ્રવૃત્તિમાં પ્રમાણિકપણે કામગીરી થઈ રહી છે, યોગ્ય વ્યક્તિની પસંદગી પણ થઈ રહી છે અને પ્રદેશ ભાજપ વતી જે સૂચના આવે છે એનો ચુસ્તપણે અમલ કરવામાં આવે છે.
ઓકે, નરેન્દ્રસિંહ, જે રીતના અઢી વર્ષ જયેશ બોઘરાએ શાસન ચલાવ્યું, ગુજરાતમાં ત્રીજા સ્થાને લઈ ગયા, હવે શું અપેક્ષાઓ છે ખાસ પ્રદેશ તરફથી મેન્ડેટ લઈ?
અપેક્ષા એક જ હોય, ત્રીજા સ્થાને હોય તો કેમ પહેલા નંબરે આવે? એટલે આ માટે rajkot જિલ્લા માર્કેટિંગ યાર્ડની ટીમ પૂરતા પ્રયત્નો કરશે અને rajkot જિલ્લાને સહકારી ક્ષેત્રે ગૌરવ મળે એ માટેના પ્રયાસો કરશે.
Okay okay.
Thank you.
Jayeshbhai
Jayeshbhai બોલાવી લ્યો ને અહીંયા.